દમણ દિલીપનગર ડેવલપમેન્ટ એસોસિએશન દ્વારા ડીડીએ યુથ ક્લબ સ્પોર્ટ ટુર્નામેન્ટનું આયોજન દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દિલીપનગર એસોસિએશનની ચાર ટીમોએ ભાગ લીધો હતો. આઠ ઓવરની આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ દિલીપનગર એસોસિએશનના ચેરમેન લખમભાઈ ટંડેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં નાના બાળકોનો ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન બાળકોમાં ખેલદિલીની ભાવના અને પોતાની પ્રતિભા બતાવે તેવા ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું હતું. આ એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતાઓને દિલીપનગર એસોસિએશનના પ્રમુખ લખમભાઈ ટંડેલના હસ્તે પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે vice president Prakash Tandel, general secretary Kailash Sharma, joint secretary Alpesh Upadhyay, joint secretary Sudhir Patel વગેરે મહાનુભાવોની મુખ્ય ભૂમિકાઓ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રહી હતી. દિલીપનગર ડેવલપમેન્ટ એસોસિએશન દ્વારા દરેક તહેવારોમાં અનેક આવા કાર્યક્રમો કરતા આવ્યા છે.
हमारे चेयरमैन साहब को निवेदन है कि कृपया दोनों साइड, दोनों साइड, दोनों साइड, इस तरफ भी आओ, फटाफट फटाफट। Single line, on single line. C team captain Prakashbhai Krishna.
એક મિનિટ, એ ઓકે.
चलो बोलो, फर्स्ट मैच जिसका है वो team B, team D, B और डी, बी और डी, बी और डी, और ए और सी।
हमें उनसे पहले वो पहली बार बनाया। क्या है?
हेड तुम्हारा।
मैं जीता ना।
હાથ મિલા.
टीम बी ने फील्डिंग करने का डिसीजन लिया है। बाकी टीम को निवेदन है कि कृपया जाके खड़े हो जाए।
પ્રકાશભાઈ, આજે ડીડીએ તરફથી સ્પોર્ટ ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું છે. કેટલી ક્રિકેટ ટુર્નામેન્ટે ભાગ લીધો છે અને કેટલા દિવસે આ રમાડવામાં આવશે?
પહેલાં તો દિલીપનગર ડેવલપમેન્ટ એસોસિએશનને હું અભિનંદન કહું છું.
Leg umpire Rajesh Rathod.
और मेन अंपायर।
ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગયા વર્ષથી જ ચાલુ કરેલું હતું અને આ સિઝન ટુ છે અને આ ટુર્નામેન્ટની અંદર દિલીપનગર ડેવલપમેન્ટ એસોસિએશનના મેમ્બર્સ પ્લસ દિલીપનગરમાં જેટલા પણ રહેવાસી છે એ બધાને જ આમંત્રણ કરી અને જેટલા પણ ટીમ મેમ્બર્સ ક્રિકેટના ખેલાડીઓ આવે છે એ પ્રમાણે ટીમ બનાવી ટોટલ આ ટુર્નામેન્ટની અંદર ચાર ટીમ બનેલી છે અને એ આઠ ઓવરની મેચ રહેશે.
કેટલા દિવસીય રહેશે?
આ એક જ દિવસની મેચ રહેશે અને એની અંદર ટુર્નામેન્ટ પછી એ લોકોને પુરસ્કાર અને ટ્રોફી પર આપવામાં આવશે.
અ, પ્રકાશભાઈ, નાના બાળકો બી ઉત્સાહથી જોવા મળી રહ્યા છે, શું કેવું છે બાળકો?
હા, એ દિલીપનગર ડેવલપમેન્ટ એસોસિએશનનો એક મોટો છે કે નાના નાના છોકરાઓ જે બી છે એ ગ્રાઉન્ડ પર ક્રિકેટ રમે અને પોતાના જે જે એનામાં પ્રતિભા છે તો બહાર આવે એ માટે અમે પ્રયત્ન કરીએ છીએ. એની સાથે સાથે અમે બીજી ટુર્નામેન્ટનું પણ આયોજન કરીએ છીએ અને વેકેશન દરમિયાન કુછ કંઈ ને કંઈ અમારી જે યુવા ટીમ છે એ યુવા ટીમમાં નીતિશભાઈ અને સંદીપભાઈને એ લોકો ઇનિશિયેટિવ લઈ અને ટીમમાં એસોસિએશનના બધા જ લોકોને કંઈક ને કંઈક એક્ટિવિટી સ્પોર્ટને ક્ષેત્રમાં કરતા રહે એ રીતે અમે એમને પ્રોત્સાહન આપીએ છીએ.